નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
અંકલેશ્વર હાંસોટ રોડ ઉપર આવેલ વાસ્તુ વિલા સોસાયટીમાં રહેતા 29 વર્ષીય જૈનીસ પટેલ ગત તારીખ 12 ડિસેમ્બરની સાંજના અરસામાં પોતાની બાઇક લઈ ઝઘડિયા જીઆઈડીસીમાં આવેલ કંપનીમાં નોકરીએ જવા નીકળ્યા હતા. તેઓ વાલિયા ચોકડી ક્રોસ કરી વાલિયા રોડ પરથી પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન બેટરીની દુકાન સામે પૂરપાટ ઝડપે આવતા અજાણ્યા વાહનના ચાલકે બાઇકને અડફેટમાં લેતા અકસ્માત સર્જ્યો હતો. અજાણ્યો વાહન ચાલક અકસ્માત સર્જી વાહન લઈ ફરાર થઈ ગયો હતો. આ અકસ્માતમાં જેનિસ પટેલને ગંભીર ઈજાઓ પહોંચતા તાત્કાલિક સારવાર અર્થે ભરૂચની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવતા તેનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. અકસ્માત અંગેની જાણ થતાં જીઆઈડીસી પોલીસનો કાફલો દોડી આવ્યો હતો અને અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.